હવે ક્ષત્રિય સમાજનો રોષ જે છે તે parshottam rupala સુધી સીમિત નથી રહ્યો. હવે આ રોષ ભાજપ પાર્ટી સામે ઊભો થયો છે. સુરેન્દ્રનગરના ક્ષત્રિય સમાજના લોકોએ ઉગ્ર રીતે વિરોધ નોંધાવ્યો છે અને ભાજપના ખેસ બાળ્યા છે. ત્યારે શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Surendranagar શક્તિ માતાજીના મંદિર ખાતે ભાજપના ખેસ સળગાવી ક્ષત્રિય સમાજની મહિલાઓએ વિરોધ નોંધાવ્યો છે. પરસોત્તમ રૂપાલાની ટિકિટ તાત્કાલિક રદ કરવામાં આવે તેવી માંગણી તેમના દ્વારા કરવામાં આવી રહી છે. ક્ષત્રિય સમાજના ભાજપ સાથે જોડાયેલા અને પુરુષ, મહિલા અને પુરુષો જે છે તેમણે ભાજપનો ખેસ સળગાવીને વિરોધ નોંધાવ્યો છે. ત્યારે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજની મહિલાઓ શક્તિ માતાજીના મંદિરમાં એકઠી થઈ હતી અને ટિકિટ રદ નહીં કરાય તો ભાજપના વિરોધમાં મતદાન કરશે તે અંગેના શપથ પણ તે લોકોએ લીધા હતા. તો પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ક્ષત્રિય સમાજ અત્યારે અડગ જોવા મળી રહ્યો છે. ત્યારે જોઈએ કે કઈ રીતે તેઓ વિરોધ નોંધાવી રહ્યા છે.
સભા સાથે સુરેન્દ્રનગર અમે ક્ષત્રિય સમાજ ભેગા થયા છીએ. કારણ તો બધાને ખબર જ છે, પણ અમે જે આટલા ટાઈમથી વિરોધ કર્યો એનો કોઈ એક્શન ન લેવામાં આવ્યું. અમે આટલા ટાઈમથી કહેતા આવ્યા કે અમે ભાજપના પક્ષમાં છીએ, અમને ભાજપ પક્ષ હારે વાંધો નથી, અમને વ્યક્તિ સાથે વાંધો છે. તો રૂપાલાભાઈને આટલું બધું મહત્વ આપવાનું કારણ આજ સુધી હજુ કોઈ અમે સમજી શક્યા નથી. અમારા બલિદાનના અને અમારા ઇતિહાસના જે અત્યાર સુધી જે બધા બધા ગવાતા કહેતા હતા કે ક્ષત્રિય સમાજ આમ કર્યું આમ કર્યું, પણ ક્ષત્રિય સમાજ સામે અત્યારે બીજા બધા વર્ણના લોકો પણ સાથ આપવા તૈયાર થઈ ગયા છે, કારણ કે અમે સાચા છીએ. તો હવે અમે ભાજપના આટલા વર્ષોથી જે સાથ સહકાર આપતા હતા એ આજે અમે ભેગા થઈને ભાજપને અહીંયા અમે વિરોધ કરી છીએ કે આજ સુધી અમે કીધું કે અમે ભાજપના પક્ષમાં છીએ, અમે વ્યક્તિના વિરોધમાં છીએ, અમે પક્ષના વિરોધમાં નથી. પણ આજે અમારો સમાજ અને ભાઈઓ તથા બહેનો અમે વિરોધ કરી છીએ ભાજપ પક્ષનો, કે ભાજપે અમારું કોઈ પણ એક પણ શબ્દ આજ સુધીમાં સાંભળ્યો નથી અને આટલો આટલો વિરોધ કરવા છતાં તેમણે કોઈ પણ એક્શન લીધું નથી. તેથી અમે ભાજપનો આજ બહિષ્કાર કરીએ છીએ.
ચોવીસી મહિલા પ્રમુખ છું. આપ સૌ જાણો છો એમ rupala સાહેબના વિરોધમાં આજે દાળમિલ શક્તિ મંદિરે અમે સૌએ ભાજપ વિરોધી અને ભાજપના ખેસ ઉતારી દીધેલ છે. 30 વર્ષથી અમે સૌ ક્ષત્રિય સમાજ ભાજપ સરકાર સાથે જોડાયેલા હતા, છતાં પણ એવી આડી અવડી ટિપ્પણી અમારા ઇતિહાસ અને અમારા મહિલાઓ અને રાજપૂતાણીઓ ક્ષત્રિય ભાઈઓ પર થઈ, જે જરાય અમે સહન કરી ન શકીએ અને એનો વિરોધ ઘણા સમયથી થઈ રહ્યો છે, છતાં પણ કોઈ એક્શન ન લેવાના કારણે આજે અમે સૌ મહિલાઓ અને ભાઈઓએ ભાજપ સરકારનો વિરોધ કરી ભાજપના કેસરિયા આજે અમે ઉતારી દીધેલ છે.
શું આગામી લડત રહેશે? રદ નહીં કરે ટિકિટ તો?
જો ટિકિટ રદ નહીં થાય તો સંકલન સમિતિ અને સંકલન સમિતિના પ્રમુખ સાહેબો જે પણ નિર્ણય લેશે તેમાં તમામ રાજપૂતાણીઓ સાથે હશે. રાજપૂતાણી સાથે હશે. જય ભવાની!
પરસોત્તમ રૂપાલાના વાણીવિલાસ સામે ક્ષત્રિય સમાજની મહિલાઓ હવે લાલઘુમ જોવા મળી રહી છે. કોઈ પણ સંજોગોમાં પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ભાજપ કરે, નહીતર ભાજપને ભોગવવું પડશે અને ભાજપને ભોગવવું પડશે તેવું સૂર હવે ક્ષત્રિય સમાજની મહિલાઓનો ઉઠ્યો છે. ત્યારે ભાજપ ક્ષત્રિય સમાજ પર પોતાની કેટલી નજર દોડાવે છે તે પણ જોવાનું રહ્યું. ત્યારે ક્ષત્રિય સમાજ હવે ભાજપની માની નથી રહ્યું અને ભાજપ ક્ષત્રિય સમાજની. ત્યારે જોવાનું રહ્યું કે આ બંને વચ્ચે પરસોત્તમ રૂપાલાની ટિકિટ હવે રદ થાય છે કે નહીં. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.